નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 7 વિષય અંગ્રેજી, જેનું યુનિટ નંબર 2 નામ છે જેનું સ્ટેપ બાય સ્ટેપ, એટલે કે એક પછી એક, જે યુનિટની આજે આપણે મેઇન એક્ટિવિટી એટલે કે મુખ્ય પ્રવૃત્તિ એક્ટિવિટી નંબર 8 ભણવાના છીએ. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આ યુનિટની 7 એક્ટિવિટી વિશે અભ્યાસ કરી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી હશે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ એક્ટિવિટી નંબર 8, જે આ યુનિટની મેઇન એક્ટિવિટી છે. હવે ઘણા સવાલ થાય, સર મેઇન એક્ટિવિટી એટલે શું? તો આગળની જે એક્ટિવિટી ભણ્યા એ કાંઈ કામની નથી એવું? અરે એમ નથી બાળકો, તમારી જે પરીક્ષા આવે એમાં જે પેરેગ્રાફવાળા સવાલ જવાબ હોય, ટ્રુ ફોલ્સ હોય, હુ સેડ ટુ વુમ હોય, અરેન્જ the sentences હોય, એ બધા પ્રશ્નો જે છે ને એ મુખ્યત્વે આ એક્ટિવિટીમાંથી પૂછાય છે. એટલા માટે જે છે આ એક્ટિવિટીને મેઇન એક્ટિવિટી કીધી છે. વિદ્યાર્થી મિત્રો, બધી એક્ટિવિટીનું મહત્વ છે જ, પણ આ એક્ટિવિટીને મુખ્ય એટલા માટે કહેવામાં આવે છે કારણ કે આ એક્ટિવિટીનો ગુણભાર વધારે હોય છે. ચાલો જોઈએ એક્ટિવિટી નંબર 8 શું કહે છે. એક્ટિવિટી નંબર 8માં એક આપી છે સ્ટોરી, એક નાની એવી વાર્તા, પણ વાર્તા તો ન કહી શકાય, આ એક ઇન્ફોર્મેટિવ છે. મેગા રાઈડ નામનો એક નાનો એવો પાઠ તમને આપેલો છે. ચાલો વાંચીએ. તમારી સરળતા માટે નીચે તમારી માટે ગુજરાતીનો અનુવાદ પણ તૈયાર છે. તો વાક્ય છે, Gujarat is a progressive state, કે ગુજરાત એક પ્રગતિશીલ રાજ્ય છે. પ્રોગ્રેસિવ એટલે શું થાય? પ્રગતિશીલ. Ahmedabad is the largest city, કે અમદાવાદ એનું ગુજરાતનું સૌથી મોટું શહેર છે. And center of business in Gujarat, અને ધંધાનું કેન્દ્ર છે, વેપારનું કેન્દ્ર છે ગુજરાત. In Gujarat, Gandhinagar is the capital of Gujarat, અને ગુજરાતમાં ગાંધીનગર જે છે એ ગુજરાતની રાજધાની છે. ઓકે, અમદાવાદ જે છે એ ગુજરાતનું સૌથી મોટું શહેર અને વેપારનું મુખ્ય મથક, અને ગાંધીનગર તો કે ગાંધીનગર ગુજરાતની રાજધાની. તો શું કહે છે? એવરી ડે એટલે કે દરરોજ about 50,000 people travel between these two capitals, old and new. લગભગ રોજ 50,000 જેટલા લોકો ડેઈલી, રોજ જે લગભગ કેટલા 50,000 કરતા પણ વધારે લોકો આ બંને રાજધાનીઓ, જૂની અને નવી, જૂની એટલે અમદાવાદ, નવી એટલે ગાંધીનગર, આ બંને વચ્ચે જે છે પ્રવાસ કરે છે. ઓકે, બંને વચ્ચે ટ્રાવેલિંગ કરતા હોય છે. સર આવું કેમ? અંદરો અંદર જ પ્રવાસ કરે, બહાર નથી જતા? એવું નથી એકચ્યુઅલી. ગાંધીનગરમાં લોકો રહે છે અને અમદાવાદમાં લોકો બિઝનેસ કરે છે. ઘર ક્યાં હોય? ગાંધીનગરમાં, અને કામ ક્યાં કરતા હોય? અમદાવાદમાં. તો રોજે જ આવવું તો પડે અને રોજે આવવું પડે ને, તો રોજે 50,000 જેટલા લોકો ત્યાં જાય છે અને કામ કરીને પાછા પણ આવે છે. તો આવી રીતે રોજની અવર જવર આપણી એમ કહેવાય ગુજરાતીમાં અપડાઉન કહે બધા, કે ભાઈ ત્યાં કામ કરવા જાય, કામ કરીને પાછા આવે, અપડાઉન કરે છે. તો રોજે આવું કરે છે. કેટલા લોકો? લગભગ 50,000 જેટલા લોકો.
તો શું કહે છે? તો we need a good transport facility. Transport એટલે થાય છે શું? તો કે મુસાફરી. તો આપણે જે છે આ 50,000 લોકોને લાવવા લઈ જવાની એક સારી એવી મુસાફરીની સગવડતા તો હોવી જોઈએ ને. તો બધા જે છે ગાડી લઈને જાય અને ગાડી લઈને પાછા આવે, કે ફોર વ્હીલ લઈને જાય અને ફોર વ્હીલ લઈને પાછા આવે, કેટલું પ્રદૂષણ થાય વિચારો. એની કરતા કંઈક ગવર્મેન્ટ આ લોકો માટે એક સારી એવી મુસાફરીની સુવિધા ઊભી કરી નાખે તો કેવું સારું. એટલે હું કહે છે, તેથી આપણને એક સારી પરિવહનની સગવડ, પરિવહન એટલે મુસાફરીની સગવડની જરૂર છે. જોઈએ આગળ શું કહે છે. The government of Gujarat planned for a new railway project. કે ગુજરાત સરકારે એક નવી રેલવેનું આયોજન કર્યું છે. The government started a 2000 crore company for that project. સરકારે 2000 કરોડ રૂપિયા, એટલા બધા, હા, સરકારે 2000 કરોડની એક કંપની શરૂ કરી છે. The name of the company is Mega. આ કંપનીનું નામ શું છે? મેગા, MEGA. જો એ ફૂલ ફોર્મ પણ આપ્યું છે, Metro Link Express for Gandhinagar and Ahmedabad. મેગાનું full form શું છે? Metro Link Express for Gandhinagar and Ahmedabad. The cost of this project is about 1200 crores. અને આ જે યોજના છે એનો ખર્ચો કેટલો છે? લગભગ 1200 કરોડ, 1200 કરોડ જેટલો. 2000 કરોડની કંપની મેગા અને જેમાંથી એક પ્રોજેક્ટ બનાવશે, કયો? રેલવે લાઇનનો. એનો ખર્ચો કેટલો અંદાજિત? 1200 કરોડ રૂપિયા. કેટલો ખર્ચો કરે છે. આ જે છે કંપનીનો લોગો આપેલો છે, Metro Link Express for Gandhinagar and Ahmedabad. પછી શું કહે છે? This metro rail project has two phases. આ મેટ્રો રેલ યોજનાના બે તબક્કા છે, એટલે કે બે ભાગ પડે છે. ઇન the first phase, એટલે કે પહેલા તબક્કામાં, there will be three lines, ત્રણ લાઇન હશે. કઈ કઈ? તો કે North South corridor, East West corridor and underground corridor. એટલે કે ઉત્તર દક્ષિણ કોરિડોર વિભાગ, પૂર્વ પશ્ચિમ રસ્તો અને અંડરગ્રાઉન્ડ રસ્તો, ત્રણ રસ્તા હશે. Total length of the all the three lines will be 76 kilometer. અને આ ત્રણે ત્રણ રસ્તાની જે લંબાઈ છે એનું ટોટલ કેટલું થાય છે? 76 કિલોમીટર થાય છે. ઓકે, આગળ શું કહે છે? The North South corridor will connect Ashram Road to Gandhinagar. કે જે દક્ષિણ ઉત્તર દક્ષિણ કોરિડોર છે ને, તે આશ્રમ રોડને ગાંધીનગર સાથે જોડશે. અને this corridor will be 32.65 kilometer long. આ જે કોરિડોર છે, આ રસ્તો જે છે એ કેટલો? તો કે 32.65 કિલોમીટર લાંબો હશે. પછી કહે છે, it will start from APMC Vasna on National Highway 8A. It will pass throughout Vasna, Paldi, VS Hospital and Town Hall. એટલે શું કહે છે કે આ ક્યાંથી શરૂ થશે? તો તે જે છે આ હાઈવે નંબર 8A ઉપર આવેલા વાસણામાં જે છે APMC થી શરૂ થશે અને તે વાસણા, પાલડી, વીએસ હોસ્પિટલ અને ટાઉન હોલમાંથી પસાર થશે. કયો કોરિડોર? ઉત્તર દક્ષિણ કોરિડોર, એટલે કે the north south કોરિડોરની વાત કરી છે.
પછી હું કહે છે, This line will cross the east west corridor at the income tax junction. હવે જો સમજો, આ માની લો કે ઉત્તર દક્ષિણ વાળો રસ્તો છે અને અહીંયાથી પૂર્વ પશ્ચિમ વાળો રસ્તો આવે છે આમ, તો બે એક જગ્યાએ ભેગા તો થશે કે નહીં થાય? હે? તો એ કઈ જગ્યાએ ભેગા થાય છે એની વાત કરી છે કે this line એટલે કે આ લાઈન, આ લાઈન એટલે કઈ લાઈન? નોર્થ સાઉથ વાળી લાઈન. નોર્થ સાઉથ વાળી જે લાઈન છે will cross the east west, A East west ને પસાર થશે કઈ જગ્યાએ? Income tax junction. It will turn a little left near Koba Circle. Koba Circle થી થોડીક એવી ડાબી વળશે એન્ડ will run towards, અને પછી આગળ વધ્યા કરશે ક્યાં સુધી? ગાંધીનગર સુધી, ગાંધીનગર તરફ આગળ વધશે. There are two more junction on this line. આ લાઈનમાં હજી બે જંકશન છે. કયા કયા? Infocity and Gift City. Infocity અને ગિફ્ટ સિટી નામના હજી બે જંકશન આની અંદર આવશે. અને there will be 31 station on this corridor. અને તે કોરિડોરમાં કુલ 31 સ્ટેશન હશે, 31 જંકશન હશે. ઓકે, તો આ વાત કોની કરી છે? નોર્થ સાઉથની. આગળ વધીએ. હવે વાત કરવાની છે કોની? તો કે પૂર્વ પશ્ચિમની. Now let us go on the east west corridor. ચાલો હવે ઈસ્ટ વેસ્ટ કોરિડોરની વાત કરીએ. It will start from Kalupur. એ કાલુપુરથી શરૂ થશે. It will run throughout the main areas of Ahmedabad. અને અમદાવાદના મુખ્ય વિસ્તારોમાંથી તે પસાર થશે. Then the line will turn south towards. ત્યારબાદ તે થોડીક એવી કઈ બાજુ? તો કે થોડીક એવી જે છે દક્ષિણ તરફ વળશે, IT circle, IT circle તરફ. It will go towards Commerce Crossing. અને પછી તે કોમર્સ ક્રોસિંગ તરફ આગળ વધશે. આ કોની વાત કરે છે? પૂર્વ પશ્ચિમ વાળા રસ્તા. પછી કહે છે, Thaltej Crossing will be the last station of this route. Thaltej station જે છે એ આ સ્ટેશનનું, આ કોરિડોરનું છેલ્લું સ્ટેશન હશે, Thaltej station. It will be the terminus on the east west corridor. એટલે કે આ માર્ગનું છેલ્લું સ્ટેશન થલતેજ હશે અને પૂર્વ પશ્ચિમ કોરિડોરનું ટર્મિનલ હશે. પછી શું કહે છે? Total length of this line, આ લાઇનની કુલ લંબાઈ કેટલી હશે? 10.90, 10.90 kilometre. It will connect the eastern and western Ahmedabad. તે પૂર્વ અને પશ્ચિમ અમદાવાદને જોડવાનું કામ કરશે. ઓકે, જે ઉત્તર દક્ષિણ વાળું હતું ને એ શું કરતું હતું? અમદાવાદને અને ગાંધીનગરને જોડતું હતું. અને આજે પૂર્વ પશ્ચિમ વાળું છે એ શું કરે છે? તો કે પૂર્વ કહેવાય છે કે જે ઈસ્ટર્ન અને વેસ્ટર્ન, પૂર્વ અમદાવાદ અને પશ્ચિમ અમદાવાદ છે ને એ બંનેને જોડવાનું કામ કરે છે. આગળ વધીએ. આગળ શું કહે છે? Most of the metro route will be on pillars. કે મોટા ભાગનો મેટ્રો રૂટ એટલે કે આ રસ્તો જે છે ક્યાં હશે? તો કે થાંભલા ઉપર હશે એન્ડ ઓવરબ્રિજ, અને ઓવરબ્રિજ ઉપર હશે, પુલ ઉપર હશે.
This will be the called elevated route. અને આને એલિવેટેડ રૂટ એટલે કે ઊંચો માર્ગ કહેવામાં આવશે. પછી કહે છે, the travelers will enjoy the beautiful scenes in the town, કે જે મુસાફરો છે એ મુસાફરો આ શહેરના સુંદર સુંદર દ્રશ્યોનો આનંદ લેશે, આનંદ માણશે. It will be a lovely view to see metro trains running on the elevated tracks. અને આ ઊંચા ઊંચા પાટા ઉપર આ દોડતી મેટ્રોને જોઈને એ બહુ ખૂબ જ એક આનંદદાયક, એક ખૂબ જ સુંદર દ્રશ્ય હશે, બરોબર? પછી હું કહે છે, તો અહીં આપણને જે છે આખો આખો રસ્તો દર્શાવેલો છે. મેટ્રો રેલ જો રેગ્યુલર ટ્રેન છે, પછી અહીં મેટ્રો રેલ છે એલિવેટેડ ટ્રેક ઉપરની અને પછી અંડરગ્રાઉન્ડ મેટ્રો છે. ઓકે, અહીંયા ઉપર આખે આખો નકશો જે છે તૈયાર છે. આગળ વધીએ. આગળ હું કહે છે, you will be able to travel without tickets in this metro rail. બહુ મોટી વાત કરી દીધી. હું કહે છે કે આ મેટ્રો રેલમાં વિથઆઉટ ટિકિટ, તમે ટિકિટ વગર પ્રવાસ કરી શકશો. મજા જ આવી જાય, સર હાલો, પૈસા જ નહીં દેવાના એમ ને, ટિકિટ લેવાની જ નથી. એવું નથી, સમજો. શું કહે છે? You can use a smart card facility. તમે સ્માર્ટ કાર્ડ વાપરી શકો છો, બરોબર? You can enter a station with your smart card. તમારે જે છે સ્માર્ટ કાર્ડનો ઉપયોગ કરીને તમારે સ્ટેશનમાં પ્રવેશ કરવાનો, બરોબર? સ્માર્ટ કાર્ડ જે છે આમ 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 સ્વાઇપ કરવાનું, પછી તમે સ્ટેશનમાં દરવાજો ખુલી જાય. પછી you will swipe the smart card at your exit station. અને પછી જ્યાં જ્યાં તમારે નીકળવાનું હોય, જ્યાં તમારે ઉતરવાનું હોય ને, ત્યાં પાછું એકવાર સ્વાઇપ કરવાનું. એટલે કે જાઓ ત્યારે સ્વાઇપ કરો અને પછી જ્યાં જ્યાં ઉતરો, જ્યાં નીકળો, ત્યાં એકવાર સ્વાઇપ કરી નાખો કે ભાઈ, ઓ ભાઈ, આ ઓલા સ્ટેશનથી આ સ્ટેશને આવ્યા તો કેટલું ભાડું થયું, એ ભાડું શું થઈ જશે? આપોઆપ કપાઈ જશે. The system will automatically count the travel charges. A system જે છે, એ યાંત્રિક વ્યવસ્થા જે છે, એની મેળે પ્રવાસનું ભાડું, એટલે કે તમે પેલા સ્ટેશનથી આ સ્ટેશન સુધી આવ્યા તો કેટલું રેન્ટ થયું, કેટલું ભાડું થયું, તમારે કેટલા પૈસા આપવાના, એ બધું ઓટોમેટિકલી શું થઈ જશે? ગણાઈ જશે. પછી શું કહે છે? આગળ વધતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે આપણે તમારી માટે લાવ્યા છીએ એક જબરજસ્ત એપ્લિકેશન, નામ છે જેનું ઓશન કોચિંગ ક્લાસીસ. વિદ્યાર્થી મિત્રો, આ એપ્લિકેશનમાંથી મળશે તમને ધોરણ 3 થી 12ના બધા જ વિષયની સમજૂતી, સ્વાધ્યાય, સ્વ અધ્યયન પોથી, ઝાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, એ પણ એકમ કસોટી સાથે, અસાઇનમેન્ટ, પ્રશ્નપત્ર અને બીજું ઘણું બધું મળે. વિદ્યાર્થી મિત્રો, એક જ એપ્લિકેશનમાંથી તમામે તમામ પ્રકારના સોલ્યુશન અવેલેબલ છે અને તમામે તમામ વિષયના સોલ્યુશન અવેલેબલ છે. તો ઝડપથી ડાઉનલોડ કરો એપ્લિકેશનને. એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની લિંક નીચે વિડીયોમાં આપેલી છે. આગળ વધીએ.
આગળ કહે છે, the trains will be run without drivers. Train જે છે ડ્રાઈવર વગર ચાલશે. આમાં નથી બેવું સાહેબ, ડ્રાઈવર વગરની ટ્રેન એની રીતે અને ભટકાડી હોય તો કોને કહેવા જવું? એમ ન હોય, ટેકનોલોજી આવી ગઈ છે, એના કારણે જે છે એ વાત કરે છે કે ટ્રેન ડ્રાઈવર વગર ચાલશે, એના વગર દોડશે. But you need not worry, પણ તમારે ચિંતા કરવાની જરૂર નથી. Technology will take charge of your safety. Technology તમારી સુરક્ષાની પૂરેપૂરી જવાબદારી લેશે. સીબીટીસી એટલે કે Communication Based Train Control Signalling technology will make your travel safe. એટલે કે સીબીટીસી જે છે તે આ ટેકનોલોજી તમારો પ્રવાસ વધારે સુરક્ષિત બનાવશે. Your travel safe, safe એટલે સુરક્ષિત બનાવશે. આગળ કહે છે, all metro cars will be air conditioned. બધી મેટ્રો કાર જે છે એ કેવી હશે? તો કે એર કન્ડિશનર, એટલે કે એસી વાળી હશે, વાતાનુકૂલિત. પછી કહે છે, the train will travel at the maximum speed of 110 kilometer per hour. અને આ ટ્રેનની મહત્તમ ઝડપ, અધિકતમ ઝડપ કેટલી હશે? 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તે દોડશે. Ready for the ride? કે શું તમે આમાં મુસાફરી કરવા માટે તૈયાર છો? એવો એક નાનો એવો સવાલ પૂછ્યો છે એન્ડમાં. આગળ શું કહે છે? પાર્ટ બી, કે put a cross on the wrong option and make the statement true. કે ભાઈ, ખોટા વિકલ્પ સામે ખોટું કરી નાખો અને આ વાક્યને સાચું બનાવો. તો ચાલો, પેલું છે, the east west કે north south corridor will connect the two parts of Ahmedabad. અમદાવાદના બે ભાગને જોડવાનું કામ કોણ કરશે? ઈસ્ટ વેસ્ટ કે નોર્થ સાઉથ? તો ભાઈ, ઈસ્ટ વેસ્ટ કરશે, તો નોર્થ સાઉથ નહીં કરે. ત્યાં શું કરી નાખ્યું આપણે? જો, ખોટું. પછી શું કહે છે? Travellers will travel in the mega trains with a ખાલી જગ્યા. તો ટિકિટ સાથે કે સ્માર્ટ કાર્ડ સાથે? તો સર, સ્માર્ટ કાર્ડ સાથે જવાનું છે, એટલે ટિકિટમાં શું કરી નાખ્યું આપણે? રોંગ, ખોટું. આગળ વધીએ. ત્રીજું કહે છે, most of the metro trains will be run on ખાલી જગ્યા. અંડરગ્રાઉન્ડમાં ચાલશે કે એલિવેટેડમાં? તો સર, અંડરગ્રાઉન્ડમાં નહીં, એલિવેટેડ રૂટ. પછી the mega train will run ખાલી જગ્યા વિથ કે વિથઆઉટ ડ્રાઈવર્સ? ડ્રાઈવર સાથે ચાલશે, ડ્રાઈવર વગર? તો સર, ડ્રાઈવર વગર ચાલવાની છે, એટલે વિથમાં ખોટું પાડવાનું. જ્યાં ખોટું છે ને ખોટું પાડવાનું. ભૂલથી ઉતાવળમાં સાચું હોય ને ખોટું ન પાડી દેતા હો. આગળ હું કહે છે, the terminus for the east west corridor will be Thaltej crossing. કે જે ઈસ્ટ વેસ્ટ કોરિડોરના ટર્મિનસ છે એ થલતેજ ક્રોસિંગમાં છે કે કાલુપુરમાં છે? તો સર, કાલુપુરથી જ શરૂ થાય છે, ખોટું, કાલુપુર નો આવે, બરોબર? આગળ કહે છે, answer the question. સવાલના જવાબ આપો. ચાલો આપીએ. પહેલો સવાલ છે, how many lines will be there in the first phase of mega? મેગાના પહેલા ભાગમાં કેટલી લાઈન હશે અને નેમ ધેમ, એના નામ લખો. તો આપણે જોયું હતું, મેગાના પહેલા ભાગમાં ત્રણ લાઈન હશે, ઈસ્ટ વેસ્ટ, નોર્થ સાઉથ અને અંડરગ્રાઉન્ડ. તો ત્રણે ત્રણ લખી નાખવાનું. There will be three lines in the first phase of mega: north south corridor, east west corridor and underground corridor.
આગળ શું કહે છે? બીજો સવાલ, Which line will connect eastern and western Ahmedabad? કે ઈસ્ટ અને વેસ્ટ અમદાવાદને જોડવાનું કામ કઈ લાઈન કરે છે? તો સર, આપણે જોયું હતું, ઈસ્ટ વેસ્ટ વાળી લાઈન હતી. The East West corridor will connect the eastern and western Ahmedabad. પછી હું કહે છે ત્રીજું કે what will be the total distance between the Kalupur and Thaltej crossing? કે કાલુપુરથી થલતેજ ક્રોસિંગ નું અંતર કેટલું? બરોબર, બંને વચ્ચેનું અંતર કેટલું છે? તો જો, કેટલું છે? 10.90. The total distance between Kalupur and Thaltej crossing will be 10.19 kilometer. Okay. ચોથો સવાલ છે, What does elevated route mean? Elevated route નો મતલબ શું થાય? લટકતા રસ્તા. તો ગુજરાતીમાં નહીં લખાય લટકતા રસ્તા. ચાલો, લખાવું જવાબ. The elevated route will be on pillars and over bridges. આ એનો મતલબ થાય છે કે જે રસ્તા પિલર ઉપર કે ઓવરબ્રિજ ઉપર હોય એને એલિવેટેડ રૂટ કહેવાય. પછી છે, Write three specialities of mega train. Mega ટ્રેનની ત્રણ ખાસિયત લખવાની. તો ચાલો લખીએ. પહેલું, It will have smart card facility. Smart card facility હશે. Trains will be run without drivers. Driver વગરની ટ્રેન ચાલશે. અને ત્રીજું, All metro cars will be air condition. બધા મેટ્રો ટ્રેનમાં એસી હશે. પછી, What is the capital city of Gujarat? ગુજરાતની રાજધાની કઈ છે? તો કઈ છે? ગાંધીનગર. Gandhinagar is the capital city of Gujarat. સાતમો સવાલ છે, Why do we need a good transport facility? Why એટલે શા માટે, કે શા માટે આપણે સારી એવી ટ્રાન્સપોર્ટ ફેસિલિટી, મુસાફરીની સગવડની જરૂર છે? કેમ? તો ભાઈ, દરરોજ 50,000 જણા એક જગ્યાએ બીજી જગ્યાએ જતા હોય તો જરૂર તો પડે જ તેને. તો એ કારણ છે મુખ્ય. We need a good transport facility because every day about 5 15,000 people, લગભગ 50,000 લોકો જે છે, travel between Ahmedabad and Gandhinagar. Gandhinagar અને અમદાવાદ વચ્ચે ટ્રાવેલ કરે છે. આઠમું છે, Which corridor will connect Ashram Road to Gandhinagar? કયો કોરિડોર આશ્રમ રોડ થી ગાંધીનગર કનેક્ટ થશે? ગાંધીનગર એક જ રોડ કનેક્ટ થાય છે. કયો? નોર્થ સાઉથ, એટલે કે ઊભો રસ્તો. The North South corridor will connect Ashram Road to Gandhinagar. Okay. નવમું છે, Which is the last station of the East West corridor? East West corridor નું છેલ્લું સ્ટેશન કયું? Thaltej crossing. Thaltej crossing will be the last station of the East West corridor. દસમું છે, What will be the maximum speed of the trains? ટ્રેનની મેક્સિમમ સ્પીડ કેટલી? 110 kilometre. The maximum speed of the trains will be 110 kilometer per hour. Okay.
હવે પાર્ટ ડી શું કહે છે? ફોર્મર પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, એટલે કે ભારતના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ જે હતા doctor APJ Abdul Kalam, will meet the students at Mahatma Mandir on 15th January. એ 15મી જાન્યુઆરીના રોજ તેઓ એને મહાત્મા મંદિરમાં મળવાના છે. You will reach Ahmedabad from your place. તમે તમારી જગ્યાએથી, એટલે કે તમે જ્યાં રહો છો ત્યાંથી તમે અમદાવાદ એને મળવા જાશો. Which mega route will you take to reach Mahatma Mandir? તમે કયો રસ્તો પસંદ કરશો? અઘરો સવાલ કહી દીધો. શું કહે છે કે જે ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ છે આપણા ડોક્ટર એપીજે અબ્દુલ કલામ, એ જે છે સ્ટુડન્ટોને મળવાના છે. કઈ જગ્યાએ? મહાત્મા મંદિરમાં 15 જાન્યુઆરીના દિવસે. તો તમે એને મળવા ઈચ્છો છો અને તમારે મેગાનો ઉપયોગ કરીને ત્યાં પહોંચવાનું છે, તો શું કરશો? તો અહીંયા જે છે જવાબ તમારી માટે તૈયાર કર્યા છે. સૌથી પહેલું કે if I am at the railway station, કે જો હું રેલવે સ્ટેશને હોઈશ, ઓર the bus stop, અથવા બસ સ્ટોપે હોઈશ, I will take the East West corridor. તો હું ઈસ્ટ વેસ્ટ કોરિડોરનો ઉપયોગ કરીશ to reach the Mahatma Mandir, Mahatma Mandir પહોંચવા માટે. બીજું એમ કહે છે, if I am in Ahmedabad around Vasna, Paldi, Town Hall or VS Hospital, કે જો હું અમદાવાદમાં હોઈશ પણ ક્યાં ક્યાં, વાસના આજુબાજુ હોઈશ, પાલડી આજુબાજુ, ટાઉન હોલની આજુબાજુ અથવા વીએસ હોસ્પિટલની આજુબાજુ હોઈશ, I will take the North South corridor. તો હું નોર્થ સાઉથ કોરિડોરનો ઉપયોગ કરીશ ટુ રીચ મહાત્મા મંદિર, મહાત્મા મંદિર પહોંચવા માટે. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા આ યુનિટ નંબર 2ની મેઇન એક્ટિવિટી, એક્ટિવિટી નંબર 8. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ યુનિટની નવમી એક્ટિવિટી વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.